પૈસા હોય તો બધુંય થાય, નકર કોઈ દી કઈ ન થાય. પૈસા હોય તો બધુંય થાય, નકર કોઈ દી કઈ ન થાય. પૈસા હોય તો દુનિયા હાલે, નકર તો દુનિયા ડોલે. પૈસા હોય તો દુનિયા હાલે, નકર તો દુનિયા ડોલે.
એવું કોને કીધું?
હું કહું ને, પૈસા વગર શું થાય? બોલો.
આપણી પાસે પ્લાન છે ને.
હું પ્લાન વિચાર્યો?
એ તો કઈ પ્લાન ન વિચાર્યો, આપણે અહીંયાનું વાતાવરણ જોતા આવીએ.
હાલો.
તમે જોવો, હેડમાંથી પૈસા આયા 2 લાખ રૂપિયા. વનાને ખબર નથી પદેવી, નકર એમ કહેશે કે મેં મહેનત કરી હતી, મારા અડધા પૈસા ઈ આવે. એટલે એમ કેવું કે આલે તું પૈસા, ગામમાંથી નાસ્તો લેતો આય. એમ.
આજીનું શાક બનાવવાનું છે?
શાક નથી બનાવવું, આલે પૈસા, ગામમાં નાસ્તો લેતો આય.
આજ તો નાસ્તો કે હું ફટોફટ લેતો આવું. હે જીગાભાઈ, આ બધા પૈસા ક્યાંથી લાયા?
એ મારે હેડમાંથી 2 લાખ રૂપિયા આવ્યા.
20-20 હજાર રૂપિયા આપો, બસ ફરવા જાવું છે.
ના હો, પૈસા નહીં આપું.
જીગાભાઈ, આપો ને.
તમને કીધું તો ખરા, નહીં આપું. મારી વાડીની બહાર નીકળો.
એ હારું. એ જા. બોલો લ્યો, વાડીમાંથી તો બહાર કાઢી મૂક્યા.
એ સારું.
તમારી પાસે ચેન છે કે નથી?
આ બે ચેન છે.
તો ઈ લેતા આવો જાઓ.
એ હાલ લેતો આવું.
હમણે તમે જોવો, યુવરાજભાઈ ચેન લઈને આવે ને પછી પૈસા લઈ લેવી. હે, ઈ આમ યુવરાજભાઈ આવે.
જો, હું ચેન લાયો.
લાવો લાવો, હાલો હવે છેતરવા ભાગી.
હાલો.
ઈ આમ ઘણો આવે. હાલો નાસ્તો.
હાલ હવે નાસ્તો કરવી.
ઊભા રહો ઘડીક,
નાસ્તો ન કરતા.
કેમ? જુઓ, અમે ચેન લાવ્યા.
શું કામ?
તમને દેખાડવા.
આમ આપતો જીગા.
આ ચેન હે ને આપણે લઈ લેવા હો. યાર, ચેન લાખ રૂપિયામાં વેચાય છે, લઈ લેવી. 20,000 કા કેવી દે હે કે નહીં? 20,000માં દેવા હે?
ના, 40,000 થાય છે.
ના હો.
હા, 40,000 દે.
પણ બે ચેન દેવા પડશે હો, 40,000.
હા, વાંધો નહીં, લાવો 40,000 રૂપિયા. લાવો ચેન.
લાવો, આલ્યો ચેન.
આલ્યો ચેન.
હાલો યુવરાજભાઈ. લે લાય બે ચેન, હું જોઉં.
આલે જો.
આ ચેન તો ખોટા છે.
લાય તો મને જોવા દે તો. એટલે આ ચેન તો ખોટા છે.
કેમ પણ પેલાના 40,000 રૂપિયા લઈ લીધા ને?
હા હો, પેલા પૈસા માંગ્યા તો નો આપ્યા, પણ 40,000 રૂપિયા લીધે પાર કર્યા હો.
ઉભા રહો તો, ઉભા રહો તો.
ભાગો યુવરાજભાઈ.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
પૂરા પૈસા નો દો તો કાંઈ નહીં, અડધા તો પૈસા આપો.
ભલે ને ભાગી ગયા, ખબર તો પડી ગઈ કે ખોટા ચેન છે.
એ બધી તારા લીધે જ થયું.